તો કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે જવાનું છે સાસણ. જો કે કાલે પણ ગયા હતા સોમનાથ, આદરી અને પાછા હાલના મોડા મોડા રિટર્ન થયા. હવે પાછા જાશું અત્યારે સાસણ અને સાંજે આવીને જવાનું છે પ્રોગ્રામમાં. હવે તો શું થાય હવે જોઈએ, બનતા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. રેડી મસ્ત તૈયાર થઈ ગયા છે. આ જીજાજીની ગાડી છે, અમારી ઓલી ગાડી છે. જો કે ઓલા લોકો પણ આવે જ છે. બધા હવે જાય સાસણ. ફાઇનલ આપણે કોરાહાથી નીકળી ગયા છે. તો અત્યારે જો વરસાદ આવ્યો હતો તો અમે અહીં ઊભા હતા છપરા હેઠળ. હવે જાહું. તો કે વરસાદ બહુ છે, આગાહી આંબાલાલ કાકા બહુ કરી. હવે જાય. અત્યારે આમ પહોંચી ગયા છે સાસણ. હવે જવાનું છે આપણે સાસણ જવાનું છે. વર્તી ગયું તો અહીંયા આવવાનું છે દેવળિયા પાર્કે. જો કે એકવાર તો આવી ગયો, આ પાછો આવ્યો. ઓળખે લાગેલા મને. એ બાવલિયા,
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
અહીંયા જોઈ શકો છો ટ્રાફિક છે એટલું બધું. તો હવે જાય હે. જો કે ટ્રાફિકમાં ને આડી રખડવાની મજા નહીં આવે ત્યાં સુધી અમે સાસણ ફરતા હશું. પછી આવીએ રિટર્નમાં પાછા દેવળિયા પાર્કે. તો ચલો જઈએ સાસણ. ચલો ચલો. તમે જોઈ શકો છો અત્યારે આપણો પ્લાન પાછો કંઈક બદલો. અમે અત્યારે જાહું, અત્યારે જાહું ક્યાં જાહું?
આપણે સાસણ પાર્કમાં.
પાર્કે. હા પાર્ક. સાસણ તો પહોંચી ગયા હું. ગાંધીગીરનો વ્યૂ હે એક નંબર. એને આપણે પહોંચી ગયા છે. એ હવે અહીંયાથી ક્યાં જવાનું છે કલ્પેશભાઈને ખબર છે, કલ્પેશભાઈ લઈ જાય. જોજો મોરે મોરો થઈ જાય ને આપણે વાહેથી જાહું તોય મોરે મોરો થઈ જાય.
આપણે ક્યાં જવા જોઈએ?
મજા આવે. અહીંયા મૂકી દો, અહીંયા જ મૂક દે, અહીંયા મૂક દે. ગાડી હમ યહાં પર રખ રહે હૈ ગાઈસ. હમ પહોંચી ગયા. અહીં જો કે આપણે આવ્યા નથી, કલ્પેશભાઈ આવ્યા છે. તો કેમ છો? ફાઇનલી આપણે પહોંચી ગયા અને હવે અહીંયા જઈએ છે. બધા આગળ જાય છે. અહીંયા આપણે કંઈ જોયું નથી. આગળ જે કપલ જાય અહીંયા જોયું છે. આમનું કેમનું જવાનું છે ને?
પાર્કમાં આવ્યા, ભૂખા થાવ તો નાસ્તો કરીશું, બાકી રખડશું. આમાં કઈ બીજો કઈ ઉપાય નથી. હાવજો જોવા જાહું તો તમને બતાવશું. અત્યારે અમે જઈએ. ઝંડો જો કે કાઢી લીધો લાગે વરસાદના લીધે.
ઓલું ક્યાં જોઈ છે ને, આ હું ભૂલી ગયો ઓલા
આ સોલાર જોવા આવ્યા આપણે.
એટલે ઓલું છે બધું, એટલે મગરું હું ભૂલી ગયો હારું.
મગર માંદા હાવજો જોવા જવાના છે હતા. તો અમે હે ને આ વડલો જોવા આવ્યા હતા. અહીં કઈ છે નહીં એટલું બધી. નહીં, તું કઈ મારે રહેવા દે.
ગજબ બેઇજ્જતી હે.
હારું ને વાસનું એક હતું ને એ મસ્ત હતું, હારું બંધ કરી દીધું હોય તો શું હોય.
આમણું નથી કઈ. અમે જોઈએ જે એટલામાં રખડપટ્ટી કરીએ છે, અમને કઈ ખબર નથી પડતી હવે.
અહીંયા કઈ નથી, બંધ કરી દીધું બધું. હે કઈ નથી
હે એ જ કહો, એટલામાં કઈ છે જ નહીં.
બંધ છે બધું.
રખડવાનું હે ખાલી, બગીચો હે એવું હે. ક્યાં પાસે? હા, એટલે વાંથી નહીં જવા તો આપણે જાતા હતા ત્યાંથી ને ઓલી સાઈડથી.
કયું?
તો કેમ છો? અત્યારે આપણે અહીંયા પહોંચી તો ગયા હતા, મતલબ કે શું કહેવાય કે અહીંયા અત્યારે આપણે અહીંયા પહોંચ્યા છે. ગીર કાંઈક છે, શું છે ગીર નેચરલ, આ બંધ છે. જો કેટલામાં બધું હોય. હવે આ રસ્તો ક્યાંક જાય, હવે એ રસ્તે જાય. ઓલા ગાડી લેવા ગયા છે, ગાડી લઈને આવે પછી જાય. હવે ક્યાં નીકળીએ કઈ ખબર નથી. જાય હે, બનતા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, મજા આવશે.
रुको जरा, सबर करो।
કેમ છો?
કેમ છો? મજામાં.
જાય જો બધા આવવા. તો અત્યારે આપણે પહોંચ્યા છે. હવે અહીંયા કઈ ખબર નથી ક્યાં આવવાના હતા. અત્યારે પહોંચતા આપણે અહીંયા શું કહેવાય રેલવે સ્ટેશન સાસણ. જો કે અહીંયાથી આપણે ક્યાં જાય, કેમણી જાય ટ્રેન કઈ ખબર નથી, તોય પહોંચી ગયા. હવે તો એ રખડી લઈએ પછી ભાગશું પાછા. કોઈ નિમ તો ન કહેવાય કે અમને ખબર નથી, કઈ ધાર્યું નતું કે આવું બધું હશે, પણ હવે પહોંચી ગયા છે. હવે અહીંયા શું કહેવાય કે આપણા પૂર્વજો તમે જોઈ શકો છો. સારું છે, ફોટા બોટા પાડ્યા જેવું છે. તમારી પાસે કેમેરો તો નથી કા કલ્પેશભાઈ?
ભાઈ.
ફાઇનલ આપણે પાછા ભાગ્યા છે. આ બધા આવે છે, તમારે જવું હોય તો જાઓ, ત્યાં કઈ છે નહીં. હાલો ભાગીએ. હા, દર્શન ત્યાં કઈ દર્શન કરવા જવાના હોય રેલવે સ્ટેશનમાં. તો હવે ભૂખ લાગી છે મિત્રો, હવે ક્યાંક હવે રોજ છે, ક્યાંક હવે જાય જમશું બમશું, નાસ્તો પાણી કરીને પછી જઈએ દેવળિયા પાર્ક. આ તો જો કે બંધ હે, બાકી અહીંયા મસ્ત હતું બધા તમને સારું. હાલો બનતા રહેજો.
બનતા રહેજો વ્લોગમાં.
આ
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
કેરીનો રસ
હા
ખાઈને હેરખી માંદા પડી. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે. હવે અહીંયા નાસ્તો બાસ્તો કરશું. ગાંઠિયા ને જલેબી ને ચિપ્સ ને મેગી ને બધું છે. જોઈએ શું ખાય.
હા, આમાં તો
મેન્યુ મગાવ્યું, મેન્યુ લખાય. હવે
આપણે ઈ જ થાય ને. આમ તો તમારે તમે કેટલી લીધી લે?
અમે એક એક
હાલો, તમારે શું
તમારે શું છે ભાઈ? આપણે ઓર્ડર કરી હતી સેન્ડવિચ, આપણી સેન્ડવિચ આવી ગઈ છે. આપણે સેન્ડવિચ ખાઈ નાખીએ. આ બધાનું હજી કંઈ આવ્યું નથી, બધા રખડે એમને. પેટ પૂજા થઈ ગઈ છે અમારી. હવે જાય ક્યાંક પાછા જાઉં ક્યાંક દેવળિયા, મળીએ પાછા. અને એમાં મસ્ત મજાની ગેંડી છે. અમે શું કહેવાય, તૂટલ ફૂટલ આરીસો છે. અમે જમી લીધું, નાસ્તો બાસ્તો કરી લીધો. હવે ભાગીએ દેવળિયા પાર્ક. તો બનતા રહેજો વ્લોગમાં, મજા આવશે કન્ટિન્યુ. તો કેમ છો? તો અમે હવે જમી બમી ને નીકળી ગયા છે. અમારું બિલ થયું તું નવસો ને એસી રૂપિયાનું. જો કે હું ખાધું એ તો અમને નથી ખબર. હા ભાઈ, તું વયો જા. હવે નવસો એસી રૂપિયાનું બિલ કરીને હવે અમે જઈએ છે ક્યાં જઈએ?
દેવાડિયા દેવાડિયા
દેવળિયા, દેવળિયા પાર્કે જઈએ. બનતા રહેજો.
ઓલા રેગ્યુલર રૂમમાં
જોરદાર એક નંબરની ટ્રાફિક છે, આવો તો ધ્યાન રાખજો, તહેવાર ઉપર આવતા નહીં.
હલવાયા
આમ જો ક્યાંય લગન ટ્રાફિક જ છે બધીમાં. આ બધીમાં કઈ છે નહીં.
તો ફાઇનલી આપણે આખું ટ્રાફિક ને બધું ઓલું કરીને પહોંચી ગયા છે. હવે ઓલા લોકો હજી પહોંચ્યા નથી, આવે છે એની વાટ જોઈએ છે. તો કે ટ્રાફિક બહુ છે. આવા શું કે તહેવારનું આવવું હોય તો થોડુંક ટાઈમનો અભાવ પડશે, તો કે તોય મજા આવશે બધા ભેગા હોય એટલે. ઓલાની વાટ જોઈએ પછી જઈએ. અંદર પહોંચી ગયા છે.
क्या बोला तूने?
એન્ડ પાણીની બોટલ. વાંદરા ઓલા ખેરા છે અને શું કહેવાય એ તો કઈ આવડતું નથી, ખાવાનું એ ખબર છે.
કાજુ કાજુ.
હેલો બોલ ચાલુ કરે.
अभी मजा आएगा ना भिड़ो।
તો કેમ છો મિત્રો? અમે આ કંઈક મળી ગયો, નામ નથી આવડતો, ખાઈએ આમાં ફરીએ. આમ તો કર કેમેરો બધાને બતાવી દો ખર.
क्या बात, ये बात है।
મજા આવે ખાવાની.
अरे तू जा रही।
તો કેમ છો?
કેમ છો? મજામાં.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે ને હવે અત્યારે રખડીએ છે. આમાં પણ રખડવાનું જ છે, જો કે ટિકિટ બારીનો કાંઈ વેત આવે એમ નથી. હવે ફરવા જવું છે. બોલો ડોફો કે ફોટા પાડજે.
ठीक है।
તો અહીંયાથી જવાય છે સિંહ જોવા ને એવા ને, જો કે ટિકિટનું કાંઈ મેળ આવે એમ નથી, બહુ વાર લાગી જાય એમ છે. એટલે હવે અમે હે ને એટલા મેને એટલા અમે લખડી રખડી લેવું, રખડીને પછી ભાગશું ઘરે. જો કે બધા એમાં રખડા જ છે, એવું તો છે નહીં. અમારા ભાઈ એટલા હાવ શું કહે કે અમારા ભાઈ હાવ એટલા ઓલા ને કે એક ક્યાંય હરણિયું જોવા ન મળ્યું એમ. તમે આવો તો ટાઈમ લઈને આવજો, મજા આવશે. અમે અહીંયાથી હવે ફોટા બોટા પાડી લીધા છે, હવે અહીંયાથી નીકળશું. તો મસ્ત મજાનું ફોટા બોટા પાડવાનું લોકેશન છે, ફોટા બોટા પાડી લીધા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હવે હાવ હાવજી જોવા જવું તું તો ખરું, પણ શું કહેવાય કે ટિકિટમાં વારો આવે એમ છે નહીં. આ એટલા બધા ટિકિટ વાળા જ છે, તો કે કોઈને ટિકિટ વાળાને કોઈનો વારો આવે એમ નથી. ને હવે ભાગીએ આપણે ઘરે. જે આવડી મોટી લાઈન છે. હાવજી બાવજી અમારે શું કહેવાય ખેતરે આવે ત્યાં જોઈ લેવું, બાકીને ભગાય હવે અહીંથી ને. ટ્રાફિક એટલા ત્યાં તો પણ વધવામાં જ છે. જોઈ લ્યો તમે આ જો, આ આમ ન હોય હો. ये છછુંદર લોગ ये.
कौन है ये लोग, कहां से आते हैं ये?
અર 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 એ ભેંસું જાય, ભેંસું જો આડી પડી લે કર લે.
તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે પ્રોગ્રામમાં. જો કે મોબાઈલમાં બેટરી ઓછી હતી એટલે સાસણથી નીકળ્યા હતા ત્યારે પાછા વ્લોગનું કાંઈ ઓલું કરી શક્યા નહીં. હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. હવે જવાનું છે આપણે પ્રોગ્રામમાં શાંતિપરા. જો કે તો જઈએ, મળીએ પાછા વ્લોગમાં, એમણે મળશું. એમણે જઈને એટલું બધી કાંઈ હું ઉતારીશ નહીં, પણ પ્રોગ્રામ છે, પ્રોગ્રામ દેખાડીશ, પછી વિડીયોને એન્ડ કરશું.
એ મેળો છે માને વાલો, એ નવીને આઈને હાલો. એ મેળો છે માને વાલો એ દાન વાલ્યા મોહન બોળા રામને રે. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી, માયા માયા માયા. વાહ ઠાકર, ઠાકર.